હેલો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આજે સવાર સવારમાં એક ખૂબ જ મોટા બિગ બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા હતા કે જે હતા વિદ્યા સહાયક ભરતી માટેના, બરાબર? જે આપણી વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ માટેની જે સ્ટોપ કરી દેવામાં આવી હતી, બરાબર? નામદાર હાઈકોર્ટ દ્વારા જે આપણી ભરતી સ્ટોપ કરી દેવામાં આવી હતી, હવે એના આગળની પ્રોસેસ શું કરવાની છે એના માટે એક હાઈકોર્ટ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ, તમે એક સમિતિની રચના કરો અને જે પિટિશનરો છે એના ડોક્યુમેન્ટની તમે ચકાસણી કરો કે ભાઈ, એને ચાલુ નોકરી દરમિયાન અનુસ્નાતક કરેલું છે અથવા તો જ્ઞાન સહાયક સાથે જો એમએસસી કરેલું છે કે નહીં, એને ડોક્યુમેન્ટ ચકાસણી કરવા માટેની સમિતિની રચના કરવામાં રચના કરવામાં આવી છે, બરાબર? હવે જોઈએ આપણે આગળ શું સૂચન આપણે આપેલા છે એને. નામદાર વડી અદાલત અદાલતમાં દાખલ થયેલા સ્પેશિયલ સીએ નંબર એક્યાસી ઓગણસિત્તેર બે હજાર પચીસમાં અને અન્ય સંલગ્ન પિટિશનરો અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાયક અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરીને મેળવી હોય તેવા ઉમેદવારોની ડોક્યુમેન્ટ ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવી હતી, બરાબર? આ સૂચન હતું હાઈકોર્ટનું કે હાઈકોર્ટે કીધું હતું કે ભાઈ, જે ભાઈ તમે ભરતી કરો છો એમાં એક સમિતિની રચના કરો જેથી આ પિટિશનરોના ડોક્યુમેન્ટ ચકાસણી થાય, બરાબર? તો આપણા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ પસંદગીએ એક સમિતિની રચના કરવા રચના કરી, બરાબર? અને એના માટેને સૂચનો જાહેર કર્યા. શું શું સૂચનો જાહેર કર્યા એ આપણે વિડીયોમાં જોઈ. આગળ વડી અદાલત દ્વારા ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ છે કે તે જે મુજબ સમિતિ સમક્ષ નીચે મુજબની જરૂરી આધાર અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. એટલે કે જે આપને હાઈકોર્ટે સૂચન કર્યું હતું, બરાબર, એના જરૂરી આધાર અને લેખિત પુરાવા સાથે આપને સમિતિએ જ્યાં કીધું છે ત્યાં હાજર રહેવાનું છે. ક્યાં સમિતિએ આપને હાજર રહેવાનું કીધું છે? તો કે ભાઈ, વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, બરાબર, સેક્ટર નંબર વીસ, ગાંધીનગર ખાતે બિનચૂક રીતે આપણે ઉપસ્થિત રહેવાનું છે. એટલે કે ફરજિયાત જો તમારે તમારા માર્ક અથવા તો તમારા ડોક્યુમેન્ટ ચકાસણી કરાવવી હોય તો તમારે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય સેક્ટર નંબર વીસમાં ગાંધીનગર ખાતે તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. નામદાર વડી અદાલતના તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના ચુકાદા ચુકાદાએ શું કીધું કે કે it is clarified that if any candidate does does not wish to get to get the advantage of five five percentage additional mark for his or her post graduation, it would be open for such candidate not to appear before the committee. એટલે કે ભાઈ, તમારે જો પાંચ ટકા ઉમેરવા છે, બરાબર, અને જે યોગ્ય હશે તો સમિતિએ જ્યાં ઉપસ્થિત રહેવાનું કીધું છે ત્યાં તમે ઉપસ્થિત રહ્યો, અને જો તમારે પાંચ ટકા એડ નથી કરવા તો તમે સમિતિએ જે આપણે સમિતિએ કીધું છે કે ભાઈ તમે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર નંબર વીસ ખાતે ઉપસ્થિત રહ્યો, તો તમે તમારે એડ ન કરવા હોય તો તમે અહીંયા ઉપસ્થિત રહેતા નહીં. આગળ મુજબ આપ ઉપરોક્ત સ્થળે અને આપેલ ફાળવલ ફાળવેલ સમયે આપ જરૂરી આધાર પુરાવા સહ ઉપસ્થિત નહીં રહો તો આપ અંગે કંઈ કહેવા માંગતા નથી, તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવી. એટલે કે ભાઈ તમે એ સ્થાને ઉપસ્થિત નથી રહેતા તો તમને કંઈ કહેશે નહીં, પણ આગળ કાર્યવાહી એની ચાલુ રહેશે, બરાબર. જે આપના પરિપત્ર જુઓ આપેલો છે કે ભાઈ છ આઠ બે હજાર પચીસ રાતે મોડો એવો પરિપત્ર આવેલો હતો, બરાબર. હવે આપણે જોવાના છે એમાં કયા કયા ડોક્યુમેન્ટ, બરાબર, આપણે જોડવાના રહેશે, કયા કયા આધાર પુરાવા આપણે જોડવા પડશે. તો એના માટે છે રજૂ કરવામાં થતા પુરાવાની યાદી, બરાબર. પહેલાં સૌથી પહેલાં રજૂ કરવાના કયા પુરાવા છે? તો કે લાયકાત સંદર્ભે, ભાઈ આપણી લાયકાત કઈ હતી અને શેના માટે છે એ, બરાબર. પેલું ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત લાયકાતના પ્રવેશના આધાર પુરાવા પ્રવેશના વર્ષ સહિત, એટલે કે જે તમે ચાલુ નોકરીએ તમે અનુસ્નાતક કરો છો એના પ્રવેશ, એટલે કે તમે પ્રવેશ ફોર્મ ભર્યું એ વર્ષ સહિત તમારે આ રજૂ કરાવવાના રહેશે એના પુરાવા, બરાબર. બીજો, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડથી મેળવેલ છે, એટલે કે ભાઈ એ મોડ ઓનલાઈન મોડ છે કે ઓફલાઈન મોડ છે, બરાબર. એટલે કે તમે એક્સટર્નલ કરેલું છે કે રેગ્યુલર કરેલું છે, બરાબર, અથવા તો ડિસ્ટન્સ મોડ છે, એટલે કે ઓપન યુનિવર્સિટીમાં તમે જો કરેલું હોય તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જેમ કે નિયમિત અભ્યાસ એટલે રેગ્યુલર અભ્યાસ, ડિસ્ટન્સ મોડ એટલે કે જે આપણે કહી છે ને કે ભાઈ ઓપન યુનિવર્સિટીમાં તમે લાયકાત મેળવેલી હોય તો તે, બરાબર, અથવા તો એક્સટર્નલ મોડ જેમાં તમે કરેલું હોય એનો આપણે યુનિવર્સિટી દ્વારા પ્રમાણપત્ર જે આપવામાં આવ્યું હતું એ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આગળ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ અથવા તો સેમેસ્ટરની હાજરી પત્રકની પ્રમાણિત નકલ, એટલે કે તમે જ્ઞાન સહાયક હારે નોકરી કરેલી હોય, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે જો મેળવેલ લાયકાત હોય તો તમારે જે વર્ષ હોય તો વર્ષ, સેમેસ્ટર હોય તો સેમેસ્ટર, એ બધાની હાજરી પત્રક, બરાબર, એટલે કે જે આપણે એટેન્ડન્સ શીટ હોય ને, એટેન્ડન્સ શીટ એનું નકલ રજૂ કરવાની થઈ છે, જે તમારે યુનિવર્સિટીએ લેવા જવાની થઈ છે અથવા તો તમારી કોલેજે જેમે જ્યાં તમે કોલેજ કરેલી છે ત્યાં તમારે લેવા જવાની થશે, બરાબર. એના પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ અથવા તો સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટ પણ લેવા જવાની થઈ છે, બરાબર. એટલે કે તમે જે લાયકાત મેળવી હતી એના સેમેસ્ટરની પરીક્ષકની હોલ ટિકિટ, એટલે કે તમને જે એક્ઝામ આપવામાં આવે ને એ પહેલાં તમને હોલ ટિકિટ આપી છે, એ હોલ ટિકિટની નકલ પણ તમારે રજૂ કરવાની રહેશે, બરાબર. આગળ, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત સમયગાળાના આધાર પુરાવા જેમ કે તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા અથવા તો કોલેજ દ્વારા અપાયેલ. એટલે કે તમે ભાઈ ચાલુ નોકરીએ કોઈ લાયકાત મેળવી છે તો એનો સમયગાળો કેટલો હતો, સવારમાં એની કોલેજ હતી કે બપોર પછીના કોલેજ હતી, બરાબર, એ બધું જ વિગત તમારે સંસ્થામાંથી અથવા તો કોલેજ દ્વારા મેળવવાનું રહેશે. આગળ, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના જે સંસ્થા અથવા તો કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટે અભ્યાસનો સંસ્થા અથવા તો કોલેજનો સમય અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અથવા તો સંસ્થાના વડા દ્વારા પ્રમાણપત્ર થયેલા તમામ વર્ષ અથવા તો સેમેસ્ટરની સમયપત્રકની નકલ. એટલે આમાં એવું નથી કે એક જ સેમેસ્ટરને તમારે સમયપત્રક લાવવાના, જેટલો તમે ચાર સેમેસ્ટર હોય તો ચારે ચાર સેમેસ્ટરની સમયપત્રકની નકલ લાવવાની થઈ છે, બરાબર, કે આટલાથી આટલા સમયગાળા દરમિયાન હું અહીંયા અભ્યાસ કરતો હતો, તે બધી જ વસ્તુ તમારે અહીંયા હાજર કરવાની રહેશે. આગળ જોઈ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારાધોરણ મુજબ હાજરી અને અન્ય જરૂરિયાત પરિપૂર્ણ થાય છે તે મુજબ સંસ્થાનું પ્રમાણપત્ર. હવે માની લ્યો કે અહીંયા તમારી જો એટેન્ડન્સ યુજીસીને ધારાધોરણ મુજબ સિત્તેર પંચોતેર ટકા ઉપરની છે, બરાબર, તો તમારે સંસ્થા પાસેથી પ્રમાણપત્ર લેવાનું રહેશે કે ભાઈ મારી પંચોતેર ટકા હાજરી પૂર્ણ કરેલ છે, બરાબર, એનું સંસ્થામાં સંસ્થા પાસેથી એક પ્રમાણપત્ર લેવાનું રહેશે અને એ જમા કરાવવાનું રહેશે. ક્યાં? તો કે આપણી સમિતિએ જ્યાં તમને બોલાવ્યા છે ત્યાં. આગળ, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરીની નકલ, દાખલા તરીકે જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ અન્ય સક્ષમ કક્ષાએ આપેલ મંજૂરીની નકલ. એટલે કે તમે જે ભાઈ નિયમિત અભ્યાસ કરેલો છે, બરાબર, એના મેળવેલ એના એની સાથે મેળવેલ મંજૂરીની નકલ, એટલે કે તમે જ્ઞાન સહાયક કરેલું છે તો તમે શાળા વ્યવસ્થાપન સમિતિ એટલે કે એસએમસી ખાતે અને એની સાથે બીજી અન્ય કોઈ કક્ષાએથી જો તમે મંજૂરી મેળવી છે, બરાબર, નોકરીની, તો એની નકલ પણ તમારે રજૂ કરવાની રહેશે. આગળ, જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી કે અન્ય સક્ષમ કક્ષાએ કરેલ ઠરાવની નકલ. એટલે કે અહીંયા મોટો પ્રશ્ન થાય છે કે ભાઈ એસએમસીના સમિતિ પાસે તમારે જવાનું, અહીંયા જઈને કહેવાનું કે ભાઈ મેં જ્ઞાન સહાયક હારે ચાલુ નોકરી કરેલ છે, બરાબર, આ ઠરાવની નકલ પણ તમારે રજૂ કરવાની રહેશે, બરાબર. આગળ, અન્ય કોઈ આધાર પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તો, ભાઈ ઉમેદવારને કોઈ અન્ય બીજા પુરાવા રજૂ કરવા હોય તો એ કરી શકે છે. હવે આગળ, નોકરી સંદર્ભે પુરાવા, બરાબર.
જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડાવા માટે થયેલા હુકમની નકલ. તમે જ્ઞાન સહાયક કે બીજી કોઈ નોકરી માટે જોડાવ છો તો એના જે હુકમ પત્રક છે, બરાબર, એની નકલ જોઈશે, એટલે કે નિમણૂક પત્રકની. આગળ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળા દરમિયાન નોકરી કરેલ છે તેના આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમયની વિગતો હોય. એટલે જ્ઞાન સહાયકમાં કે બીજી કોઈ જગ્યાએ નોકરી તમે કેટલા સમયગાળા દરમિયાન કરી છે અને કયા સમયે કરી છે એ બધી જ આધાર પુરાવા સાથે વિગત તમારે જોડવાની રહેશે. નોકરી કરેલ સંસ્થા દ્વારા આપા અપાયેલ છે, બરાબર, ન આપ્યું હોય તો લઈ આવજો. આગળ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા અથવા તો શાળાની હાજરી પત્રકની પ્રમાણિત નકલ. બરાબર, તમે જે સ્કૂલે જાઓ છો અથવા તો તમે અન્ય કોઈ જગ્યાએ નોકરી કરો છો, બરાબર, એમાં શાળાની હાજરી પત્રકમાં તમારી જે સાઇન કરવામાં આવે છે, બરાબર, એની તમારે નકલ પણ રજૂ કરવાની રહેશે. આગળ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મેળવેલ પગાર વિગતો. બરાબર, તમારે જે ભાઈ નોકરી નોકરી દરમિયાન તમને જે પગાર મળેલો છે એની વિગતો પણ તમારે હાજર રજૂઆત કરવાની રજૂ કરવાની રહેશે, બરાબર. અથવા તો જો કોઈને ઓનલાઈન સેલેરી આવતી હોય તો પે સ્લીપ રજૂ કરી દેવાની, બરાબર. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધે શાળા અથવા તો સંસ્થા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. હવે કેટલીક વખત એમ કહેતા હોય કે ભાઈ મારે એક્ઝામ છે, એમ એક્ઝામ છે, તો એક્ઝામના આપણે બહાને શું કરતા હોય તો શાળામાં સાત દિવસની રજા રાખી દેતા હોય, બરાબર. તો એવી જ રીતે જો કોઈ રજા ભોગવેલી હોય તો સંસ્થા અથવા તો શાળા દ્વારા તમારે પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને એ જમા કરાવવાનું રહેશે. આગળ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીના સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. બરાબર, તમે જ્યાં નોકરી કરો છો એને પૂછી એને કહેવાનું કે ભાઈ અમારા ટાઈમ જે અમે આવતા હતા એનું અમને પ્રમાણપત્ર આપો. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાંથી રાજીનામું આપેલ હોય તેવી નકલ અથવા તો કરાર અથવા તો નોકરી સમાપ્તિના આધાર પુરાવો. હવે તમે બે પાંચ દિવસ ગયા હોય જ્ઞાન સહાયકમાં, પછી તમે રાજીનામું આપી દીધું હોય, બરાબર, તો એનું તમે શું કહેવાનું, એનું શું કરવાનું છે? તો નોકરીમાં રાજીનામું જે આપેલ છે એની નકલ જોવે છે, બરાબર, અથવા તો નોકરી સમાપ્તિને આધારની વિગતો જોવે છે, એ પણ તમારે રજૂ કરવાની રહેશે. અન્ય કોઈ પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તો ભાઈ બીજા કોઈ પુરાવા ઉમેદવારને રજૂઆત કરવી છે તો એ ઉમેદવાર એમાંથી એ રજૂ કરી શકશે.
નોંધ કીધું છે, ઉપ ઉપરયુક્ત તમામ આધાર પુરાવાની એક ઝેરોક્ષ સ્વપ્રમાણિત નકલ ઉમેદવાર ઉમેદવારે અલગથી રાખવાની રહેશે. એટલે ભાઈ, તમારે બે બે નકલો કરવાની, એક પોતે રાખી લેવાની કે પોતાના માટે, બરાબર, અને બીજું એક એ આપણી સમિતિને આપવાની રહેશે, બરાબર. બધાયમાં પોતાને સ્વપ્રમાણિત નકલ ઉમેદવારો પોતાની બધા જની સાઈન નીચે કરી નાખવાની. રેડી? આગળ જુઓ. હવે હવે અહીંયા શું છે કે અહીંયા જે પિટિશનરો છે એના નામ આપેલા છે અને તારીખ અને સમય આપેલા છે. ભાઈ, કઈ તારીખે કેટલા વાગે આપણા જે ચકાસણી માટેની સમિતિની રચના કરવામાં આવી છે, બરાબર, ગાંધીનગર ખાતે સેક્ટર નંબર વીસ, અહીંયા રજૂ અહીંયા આપણે હાજર રહેવાની રહેશે, બરાબર. એમાં તમને આમાં તમારી તારીખ તમે જોઈ શકો છો. લગભગ છસો ને સત્યાવીસ જેટલા પિટિશનર છે, બધાને અલગ અલગ તારીખ આપેલી છે, બરાબર. ચોક્કસ આમ જુઓ, તેર આઠથી ચાલુ થાય છે, અગિયાર વાગ્યાથી ચાલુ થાય છે. હવે છેલ્લે હું તમને પિટિશનરને કઈ તારીખ છે એ હું તમને જણાવી દઉં. ભાઈ, છેલ્લી તારીખ છે આપણી એકવીસ આઠ બે હજાર પચીસ, બરાબર, એકવીસ આઠ બે હજાર પચીસ. અને છેલ્લો સમય છે કેટલા વાગ્યાનો? તો કે ભાઈ છે એ બે વાગ્યાનો, બરાબર. આ સમયગાળા દરમિયાન તમારે તમારા બધા જ આધાર પુરાવા સાથે હાજર રહેવાનું છે, બરાબર. અને જો ન રહી શકતા હોય આધાર પુરાવા સાથે તો આગળની કાર્યવાહી તે ચાલુ કરી દેશે, બરાબર. અને આ બધા જ પિટિશનરોને છે ને કે એક પત્રક દ્વારા જાણ કરવામાં આવશે કે ભાઈ, તમારે આ તારીખે આટલા વાગ્યે તમારે અહીંયા ઉપસ્થિત રહેવાનું છે. અને જો તે પત્ર ન મળે તો પણ તમારે તમારી રીતે તમારા સમય મુજબ અને તમારી તારીખ મુજબ ત્યાં જઈને આપણે ઉપસ્થિત રહી જવાનું, બરાબર.